જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું શ્રી કિલેશ્વર મહાદેવના. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં આવેલા બરડા ડુંગરમાં જામરાજવીઓના વખતમાં શ્રી કિલેશ્વર મહાદેવનું મંદિર બનાવવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં આવેલું શિવાલય જામ શાસનની ભવ્યતાનું દર્શન કરાવે છે. શ્રાવણ માસમાં શ્રી કિલેશ્વર મહાદેવના દર્શનાર્થે ભાવિકોની ભીડ જોવા મળે છે. ચોમાસામાં આ સ્થળની મુલાકાત લેવી એ જીવનભરનો લહાવો છે, કેમ કે અહીંયા ચારે બાજુ બરડા ડુંગરની હારમાળા, ઉપરથી વરસતો ધીમો ધીમો વરસાદ અને જંગલની વનરાઈ જાણે કે તમને ઈશ્વરનો સાક્ષાત્કાર કરાવતી હોય તેવું નયનરમ્ય વાતાવરણ હોય છે. પૌરાણિક કથા અનુસાર મહાભારત સમયમાં પાંડવો પણ આ કિલેશ્વર મહાદેવના મંદિર તેના અલગ અલગ સમયમાં આવીને રહ્યા હતા અને મહાદેવની પૂજા અર્ચના કરી હતી. એક સમય મંદિરનો ભાગ જર્જરિત થયો હતો, ત્યારે શ્રી ત્રિકાળ જ્ઞાની સિદ્ધ પુરુષ ત્રિકમજી મહારાજે જામ રણજીત સિંહજીને જાણ કરી હતી અને ત્યાર પછી શત્રુશલ્પ સિંહજીએ મંદિરનું નિર્માણ કરાવી જીર્ણોદ્ધાર કર્યો હતો. તો મિત્રો, આવા નયનરમ્ય વાતાવરણમાં બરડા ડુંગર ઉપર જઈને શ્રી કિલેશ્વર મહાદેવના દર્શન જરૂરથી કરજો. સાથે મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હર હર મહાદેવ.